ડભોઈ શહેરના દયારામ કેળવણી મંડળ શાળામાં આજરોજ માં આદ્યાશક્તિ અંબે માના નવરાત્રિ પર્વની ઉજવણી કરવામાં આવી. ડભોઈ શહેરના દયારામ કેળવણી મંડળ સંચાલિત શ્રી એમ એચ દયાલ શારદા મંદિર ડભોઈ શાળામાં આજરોજ માં આદ્યાશક્તિ અંબે માના નવરાત્રિ પર્વની ઉજવણી રાખવામાં આવેલ હતી. શાળાના શિક્ષકો તથા તમામ વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓ ટ્રેડિશનલ ડ્રેસ પહેરીને શાળામાં હાજર રહ્યા હતા. મંડળના પ્રમુખ શ્રી દીપકભાઈ જી ભોઈવાડા તથા શાળાના ઇન્ચાર્જ આચાર્ય શ્રી સુનિલભાઈ રાઠવા, એડમિનિસ્ટ્રેટિવ શ્રી યોગેશભાઈ પટેલ, શાળાના સુપરવાઇઝર શ્રી અનિલભાઈ ચાવડા અને લાલાજીભાઈ ચૌધરીની ઉપસ્થિતિમાં સૌ પ્રથમ માતાજીની આરતી અને સ્તુતિ કરવામાં આવી હતી અને ત્યારબાદ શાળાના શિક્ષકો, શિક્ષિકાઓ અને વિદ્યાર્થીઓ, વિદ્યાર્થિનીઓ દ્વારા ગરબા, દોડ્યું, ટીમડી, રાસ વગેરેની રમઝટ દ્વારા શાળામાં અનેરો ઉત્સાહ આવી ગયો હતો અને નવરાત્રિ પર્વની ઉજવણી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
શ્રી દયારામ કેળવણી મંડળ સંચાલિત શ્રી એમ એચ દયારામ શારદા મંદિર ડભોઈમાં આજરોજ તારીખ પાંચ દસ બે હજાર ચોવીસને શનિવારના રોજ મા આદ્યશક્તિ અંબેમાના નવરાત્રિ પર્વની ઉજવણી રાખવામાં આવેલ હતી. શાળાના શિક્ષકો, શિક્ષિકાઓ તથા તમામ વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ એડિશનલ ડ્રેસ પહેરીને શાળામાં હાજર રહ્યા હતા. શાળાના મંડળના પ્રમુખ શ્રી દીપકભાઈજી ભોયવાલા તથા શાળાના આચાર્ય ઇન્ચાર્જ આચાર્ય શ્રી સુનિલભાઈ, એડમિનિસ્ટ્રેટર યોગેશભાઈ પટેલ તથા શાળાના સુપરવાઇઝર શ્રી અનિલભાઈ ચાવડા તથા લાલજીભાઈ ચૌધરીની ઉપસ્થિતિમાં સૌપ્રથમ માં અંબે માતાની આરતી દ્વારા આરતી અને સ્તુતિ કરવામાં આવી હતી. ત્યારબાદ શાળાના શિક્ષકો અને શિક્ષિકાઓ તથા વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ દ્વારા ગરબા, દોડિયું, ટીમલી, રાસ વગેરેની રમઝટ દ્વારા શાળામાં અનેરો ઉત્સાહ આવી ગયો હતો અને નવરાત્રિ પર્વની ઉજવણી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.